Suratમાં ચાર દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે સુરતની સુરત છે જે બદલાઈ ગઈ છે. ભારે વરસાદના કારણે સુરતના ખાડીપુર વિસ્તારમાં પાણી પાણી જ જોવા પડે છે. ખાડીનું પાણી લોકોના ઘરોમાં ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ખાડીપુરના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના લીંબાયત વિસ્તારના ખાડીપુરના ડ્રોનના દ્રશ્યો જે સામે આવ્યા છે, જે દર્શાવે છે કે સુરતની સુરત કેટલી બદલાઈ ગયેલી છે. એ ખૂબ સારી સ્થિતિની નહીં પરંતુ બદસુરત થતી હોય તેવું જોવા મળે છે. પરિસ્થિતિ એવી છે કે ખાડીપુરના પાણી હવે લોકોના ઘરો સુધી પહોંચી વળ્યા છે અને તેના કારણે કાલરોજ પણ આપે જે પરિસ્થિતિ જોઈ હતી કે ત્યાંથી લોકોના રેસ્ક્યુ કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, ખાડીપુરના પાણી ઓસર્યાનાથી પરિસ્થિતિ એવી ને એવી જ છે, સુરતની સુરત છે કે જે બદસુરત થતી નજરે પડે છે.
જે બિલકુલ, અત્યારે આપણે ઉભા છે લીંબાયત મીઠી ખાડી ખાતે, હજુ પણ પાણી સ્થિતિ એમને એમ જ જોવા મળી રહી છે. દ્રશ્યો બતાવી રહ્યા છે લીંબાયત મીઠી ખાડી પાસેના, જ્યાં સ્થિતિ એમને એમ જ જોવા મળી રહી છે. ત્રણ દિવસથી આ સ્થિતિ એવી ને એવી જોવા મળી રહી છે. અનેક લોકો હજુ પણ ઘરોની અંદર ફસાયા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ફાયર વિભાગ સતત તેમને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. ફૂડ પેકેટ અંદર આપવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. અનેક દુકાનો પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે, મકાનો ગરકાવ જોવા મળી રહ્યા છે અને ઘરો પણ પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યા છે. સુરતની બદસુરત બગડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. દૂધના દ્રશ્યો બતાવી રહ્યા છે. જે દૂધ છે તે હાલ અત્યારે બોટ દ્વારા અંદર મોકલી આપવામાં આવી રહ્યો છે અને અંદર મોકલ્યા બાદ જે લોકો નાના બાળકો હોય તેમને દૂધ ત્યાં સુધી પહોંચી રહે તે માટે તંત્ર સહિત સ્થાનિક લોકો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ અત્યાર સુધી ગત રોજથી અત્યાર સુધી એસી થી નેવું લોકોને ફાયર વિભાગ દ્વારા મીઠી ખાડી ખાતેથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ આપણે દૂધના દ્રશ્યો બતાવી રહ્યા છે. આ દૂધનું કેરેટ અહીં મૂકવામાં આવ્યું છે, જેના થકી લોકો સુધી પહોંચી રહે તે માટેની તમામ વ્યવસ્થા હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ આપણે દ્રશ્યો બતાવી રહ્યા છે, સુરત ફાયર વિભાગની ટીમ અહીં ચોવીસ કલાક તેના જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં ઉપસ્થિત છે. ખાડીપુર જેવી સ્થિતિ અહીં જોવા મળી રહી છે, તેના કારણે જો અંદરથી કોઈને રેસ્ક્યુ કરવાનું હોય તો તાત્કાલિક ધોરણે તમામને રેસ્ક્યુની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. ફૂડ પેકેટ મોકલવામાં આવી રહ્યા છે, દૂધ મોકલવામાં આવી રહ્યું છે. સાથે સાથે અનેક અત્યારે બોટ પણ અંદર ગઈ હોવાનું હાલ સામે આવી રહ્યું છે કે જે મહિલા અત્યારે થોડા દિવસ પહેલા બીમાર હતી, પાછી તેમની તબિયત બગડી ગઈ હોવાના કારણે અત્યારે બોટ તેમને લેવા માટે અંદર બેટી કોલોની ખાતે ગઈ હોવાની હાલ સામે આવી રહ્યું છે અને અંદર જે રેસ્ક્યુ કર્યા બાદ તેમને બહાર કાઢી સ્થળાંતર જગ્યા પર લઈ જવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. પરંતુ જે રીતના ચાર દિવસથી સ્થિતિ એમને એમ જોવા મળી રહી છે, પરંતુ ફૂડ પેકેટ સહિતની વ્યવસ્થા હાલ સ્થાનિક અને સુરત ફાયરનું તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જી
સાહિસ, કાલે પણ જ્યાં આપ ઉપસ્થિત છો ત્યાં જ કમિશનર પર પહોંચ્યા હતા, ત્યાંની પરિસ્થિતિને લઈને પણ તેમણે કહ્યું હતું. શાલિની અગ્રવાલને પણ એ પરિસ્થિતિનો ખ્યાલ હોવો જોઈએ કે જો આ પરિસ્થિતિની વચ્ચે સુરતની સુરત બદલાઈ જતી હોય તો પછી શું એસી ઓફિસમાં બેસીને તંત્રની કામગીરી કરવામાં આવે છે, એક સવાલ છે. કાલે પણ અહીં એનડીઆરએફની ટીમ દ્વારા એ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક ગર્ભવતી મહિલા હતી, તેમને ત્યાંથી લઈ જવામાં આવ્યા હતા. અત્યારે ત્યાં કેવા એટલા લોકો છે કે જ્યાં ત્યાં ફસાયેલા છે?
માનસી, આપણે સૌપ્રથમ વાત કરીએ તો જ્યારે ખાડીપુર આવે તે પહેલા જ પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ સહિત તેમની ટીમ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને તેમણે જણાવ્યું હતું કે એક ઇંચ વરસાદ પડે તો પાણી ઓસરી જાય તેવી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ એ દાવા માત્ર પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે શાલિની અગ્રવાલ, સુરત મેયર દક્ષેશ માવાણી સહિતના અધિકારીઓ, જે મેયર કક્ષાના અધિકારીઓ જે છે તે હાલ આઈસીસી બિલ્ડિંગની અંદર માત્ર ને માત્ર મોનિટરિંગ કરતા જ નજરે પડી રહ્યા છે. ગતરોજના જે દ્રશ્યો સામે આવ્યા છે, માત્ર મોનિટરિંગ કરતા અને ફોટા પડાવતા નજરે પડ્યા હતા, પરંતુ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જો તંત્ર દ્વારા વ્યવસ્થિત કામગીરી કરવામાં આવી હતી, લાખો કરોડો રૂપિયા ખાડીના ટેન્ડરો પાછળ ખર્ચવામાં આવતા હોય છે, તો ખાડીપુરની સ્થિતિ કેમ સર્જાતી હોય છે તે વારંવાર સમજાતું નથી. આ એક વખતની દ્રશ્યો નથી, વારંવાર દર વખતના આ દ્રશ્યો સામે આવતા હોય છે, પરંતુ સુરત મહાનગરપાલિકાનું તંત્ર કરોડો રૂપિયા ક્યાં ખર્ચવામાં આવે છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે. જો વ્યવસ્થિતપણે કામગીરી કરવામાં આવી હોત તો આ દ્રશ્યો સર્જાયા ન હોત, પરંતુ તંત્રના પાપે લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે ને હાલ હવે મોડે મોડે તંત્ર ફક્ત ને ફક્ત ફૂડ પોકેટ આપવાની કામગીરી કરવામાં આવી રહી છે અને સાથે સાથે દૂધ સહિતની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ફાયર વિભાગની કામગીરી સતત કાબેલિયતદાયક છે, કારણ કે ફાયર વિભાગ સતત રેસ્ક્યુની કામગીરી કરી રહી છે, પરંતુ ઉચ્ચ અધિકારીઓ જે મેયર હોય કે પછી પાલિકા કમિશનર હોય તેમના દ્વારા વ્યવસ્થિતપણે અધિકારીઓને સૂચના આપ્યા બાદ અહીં કામગીરી કરવામાં આવી હોત તો એક જ દિવસમાં પાણી ઉતરી ગયું હોત, પરંતુ ખાડીપુરની સ્થિતિ હજુ પણ અવિરતપણે અહીં જોવા મળી રહી છે. ચાર દિવસથી લોકો ઘરોની અંદર ફસાયા છે, તેમને કોઈ પણ પ્રકારની બહાર આવવાની સગવડ કઈ જોવા નથી મળી રહી. ફાયર વિભાગની ટીમ બોટ દ્વારા બહાર લાવવામાં આવી રહ્યા છે, પરંતુ લોકો તેમનું ઘર છોડવા માટે તૈયાર નથી. જી
કઠોદરા ગામની પરિસ્થિતિને લઈને આપની પાસે શું માહિતી છે? અત્યારે જે રીતે ભરૂચ નેશનલ હાઈવેની સ્થિતિને લઈને તાગ મેળવવામાં આવ્યું ત્યારે એવું જાણવા મળ્યું છે કે સ્ટેટ હાઈવે પરથી પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે.
જી બિલકુલ. અત્યારે જિલ્લાની વાત કરવામાં આવે તો કડોદરા ભરૂચ નેશનલ હાઈવે પરની વાત કરવા આવે તો નેશનલ હાઈવે પર પણ જે રીતના પાણી ભરાઈ ગયા હતા, પાણીના કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ચાર થી પાંચ કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળ્યું હતું.
પરંતુ અત્યારે એવી માહિતી મળી રહી છે કે પાણી ઓસરવાનું ચાલુ થઈ ગયું છે અને વાહન ચાલકો અત્યારે ત્યાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. પરંતુ જે રીતના વરસાદ વરસી રહ્યો હતો, ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો હતો અને હાઈવે પર પણ પાણી જ પાણી જોવા મળ્યું હતું, ત્યારે વાહન ચાલકોને પણ અનેક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. સુરત સિટીની વાત નથી, પરંતુ જિલ્લાની પણ વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર પણ બલેશ્વર ગામ હોય, પલસાણા ગામ હોય કે કડોદરા સહિતના અલગ અલગ વિસ્તાર હોય, તે પણ પાણીની અંદર ફેરવાઈ ગયા હતા. જી.
બિલકુલ સાઈ સાહેબ જોડાયા અને ત્યાંની પરિસ્થિતિ જણાવી.